સ્વાગત છે મિત્રો તમારું નવા વિડીયામાં, અને આપણે આવી ગયા છીએ આજે નવા વિડીયાની તૈયારી સાથે. મિત્રો, હું છું મહેશ ઠાકોર. આજનો વિડીયો છે આપણી ધારવાળી મેલડી માતાજીનું મંદિર, જે આવેલું છે મોરબીના ઘુનડા રોડ ઉપર. તમે જોઈ શકો છો આ ઘુનડા રોડ, આ છે મંદિરનો ગેટ. મિત્રો, તો હાલો આપણે વિડીયો શરૂ કરીએ. આ છે મુખ્ય ગેટ મિત્રો. હાલો તો હવે શરૂ કરીએ. જોઈ શકો છો મિત્રો, બહુ જગ્યા, ખૂબ વિશાળ જગ્યામાં ફેલાયેલું છે ધારવાળા મેલડી માતાજી. અહીંયા પાણીની પીવાની સગવડ અને બેહવાની સગવડ પણ ફૂલે ફૂલ છે. તમે જોઈ શકો છો મિત્રો, તમે આવીને અહીં માતાજીના દર્શન પણ કરી શકો છો. ધારવાળા મેલડી માતાજી.
પરચા દેતી હતી.
હા, માલધારીને પરચો દીધો એમ ને?
આના માલધારીને ઘણા પરચા દીધા, આપણે જેવાને દીધા, બાકી તો જેવી ભક્તિ ભાઈ, તો જેવી ભક્તિ.
હા, માલધારીએ ડેરી મૂકીને પછી ચાલો હરવે.
આ ત્રણ ફાણા જ હતા, ઈટું જ હતી, બાકી કાંઈ હતું નહીં. એમ કહેવાનો મતલબ એ વખતમાં અમારું આ રાશીદા ગામ હતું, રવાપર, આ પેલા રવાપરનું આ રાશીદા ગામ હતું.
હા હા,
અહીંયાથી આ એક બાવર હતો નાનકડો, એમાંથી આ બધું થતું ગયું થતું ગયું, જે જે ભક્તિ કરતા ગયા એમાંથી વિકાસ થયો.
વિકાસ થયો. હા, માતાજીની દયા હોય તો દયા થાય તો થાય બધું એમ.
હા માતાજીના, હા એમ. બાકી તો એની ક્યાં કૃપા લઈ જાય, શું કરવાનું હોય એને ખબર હોય, આપણે શું ખબર હોય.
હા, એ તો કોઈ નથી જાણતું આપણે.
એમ
ભલે હાલો
હા એમ આપણે તો બે હાથ જોડીને ત્રીજો માથો
એની દયા હોય ને તો થાય.
તો જ થાય.
તો થાય.
આ તો જોઈ શકો છો મારા મિત્રો, ઘુનડા રોડ ઉપર ધારવાળા મેલડી માતાજી.
એને આપણે ઓળખી ન આપીએ તો આપણે એને ઓળખીને પ્યાર કરવાનો.
બાળકો માટે પણ લપસિયા અને હિંચકાની સુવિધા છે. ખૂબ મોટો વડ છે, તમે જોઈ શકો છો. વડના છાંયે બેસવાની ખૂબ મજા આવે, તમે જોઈ શકો છો મિત્રો. ખૂબ અહીંયા મેદાન મોટું છે, ખુલ્લી જગ્યા, શાંત વાતાવરણ.
એટલે પીર સરખી કહેવાય.
જોઈ શકો છો મિત્રો.
એને અમારા ગામના વાવણી કરતા એટલે એને પીર બાપાની પેઢી કરતા અમે. હા, ચોખાને ખીર ને એ કરતા.
અહીંયા તાવો કરવો હોય તો મિત્રો તમે જોઈ શકો, તાવાનું પણ એની જગ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. તાવાનો પણ એક્સ્ટ્રા રૂમ છે, તમે જોઈ શકો છો. અહીંયા જે લોકોને તાવા કરવા આવવું હોય તો એ તાવા કરવા પણ આવી શકે. આ તાવાનો રૂમ છે મિત્રો. કડાયા બડાયા બધું તૈયાર જ છે, જોઈ શકો છો. ચારો કડાયા, આ એક્સ્ટ્રા રૂમ છે બધી વસ્તુ રાખવા માટે. ચાલો મિત્રો, તો તમને દર્શન કરાવું ધારવાળા મેલડી માતાજીનો.
શાંતિ.
હવે માંડો
થઈ જાય.
રમેશભાઈ.
આઈનો માંડવો.